હાય ફ્રેન્ડ, Cr.cooking માં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો શિયાળાની સિઝનમાં ગાજર બહુ ઇઝીથી મળતા હોય છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ હોય છે. આપણે ગાજરનો હલવો બનાવીએ તે પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરો તો જરૂરથી કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર મને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you. મેં અહીંયા દોઢ કિલો ગાજર ધોવી અને આ રીતે છીણી લઉં છું. હું નાની છીણીથી છીણું છું. તમારે નાની કે મોટી જે રીતે છીણવા હોય એ રીતે તમે છીણી શકો છો. મેં ગાજર અહીંયા બધા છીણી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ નાની છીણ પડી છે. અહીંયા હું એક પેન ગરમ મૂકી અને એમાં દોઢ કિલો ગાજર છે તો ઘીનું પ્રમાણ થોડું વધારે લઉં છું. તો મેં ત્રણસો ગ્રામ ઘી લીધું છે. ઘી મેલ્ટ હતું થઈ જાય પછી એમાં ગાજર નાખી દઈશું જે આપણે છીણીને રાખ્યા છે તે. બરાબર મિક્સ કરતા રહીશું જ્યાં સુધી મસ્ત ગાજરમાંથી પાણી બળી ના જાય અને સુગંધ ના આવે ત્યાં સુધી ગાજરને ધીમા તાપે શેકવાના છે. થોડો ગાજરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. થોડું પેશન્સથી કરવાનું, ગાજરનો હલવો શેકાતા થોડી વાર લાગે છે. તમે જેટલા ગાજરને શેકશો તેટલો જ ગાજરનો હલવો બહુ ટેસ્ટી બને છે. હવે અહીંયા ગાજર શેકાઈ ગયા છે તો અહીંયા દોઢ કિલોની અંદર દોઢ લીટર પાણી દૂધ નાખીશ. તમે પાણી પણ નાખી શકો છો. જો તમે માવો એડ કરવાના હોય તો પાણી લઈ શકો છો, પણ હું અહીંયા દૂધથી જ કરવાની છું એટલે મેં માવો નથી નાખ્યો. તો મેં અહીંયા દોઢ લીટર દૂધ લઈ લીધું છે. દૂધ બળે ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. તો તમે બજારમાંથી માવો લાવીને એડ કરો તો એ જલ્દી બગડી જતો હોય છે. તમે ઘરે જ દૂધથી બનાવો તો એ સરસ રહેતો હોય છે ત્રણથી ચાર દિવસ માટે. તો તમે જોઈ શકો છો દૂધ પણ બળી જવા આવ્યું છે. હવે હું અંદર સાતસો ગ્રામ જેટલી ખાંડ એડ કરીશ. તમારે જેવું ગળપણ વધારે જોતું હોય તો તમે એ પ્રમાણે એડ કરી શકો છો, પણ મેં અહીંયા સાતસો ગ્રામ લીધું છે, કેમ કે દોઢ કિલો ગાજર હતા એ થોડા મીઠા હતા અને ઓસમાઈ જાય એ માટે મેં અહીંયા સાતસો ગ્રામ જ ખાંડ લીધી છે. તમારે ગળપણ જે પ્રમાણે જોતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી જ આપણે એને હલાવતા રહેવાનું છે. નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે અને બસ આ રીતે જ હલાવતા રહીશું આપણે.
હવે મેં અહીંયા બેથી ત્રણ ચમચી મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડર એડ કરવાથી ગાજરના હલવાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. બરાબર મિક્સ કરી લઈશું. ખાંડમાંથી પાણી બળી જવા આવી ગયું છે હલવામાંથી. સરસ થોડું થીક થવા લાગી ગયો છે હલવો આપણો. વધારે ક્વોન્ટિટી હોય તો હલવો ત્રીસથી પિસ્તાળીસ મિનિટ લાગે છે. તમારી ઓછી ક્વોન્ટિટી હોય તો વીસથી પચીસ મિનિટમાં બની જતો હોય છે. હવે આ સ્ટેજ ઉપર જ આપણે અંદર સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી. મિક્સ કરી લઈશું. એકદમ થીક થઈ ગયો છે આપણો હલવો, રેડી થઈ જ ગયો છે આપણો હલવો. હવે સરસ કલર અને ટેક્સચર આવી ગયું છે. કલર આપણો જે ગાજરનો લાલ હોય એ પાછો આવી ગયો છે અને રેડી થઈ ગયો છે. તો મેં ઇલાયચી પાવડર પણ એડ કરી દીધો હતો અંદર. અને હવે ગાજરનો હલવો સર્વિંગ પ્લેટમાં કાઢી લીધો છે મેં અહીંયા. ગરમ ગરમ સર્વ કરો તો બાળકોને તો ખૂબ જ ભાવે છે. અને આવી નવી નવી રેસીપી મારી શીખવા માટે મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.